1200 વાળિયા ને આ કપાસમાં 1200 રૂપિયા ભાવ છો છે. આગળ બતાવશું હવે આપણે બજાર ભાવ.
1011, 1011 પાકા પાકા 11 રૂપિયા, 1011 દ્વારકાધીશ.
1011.
આ બે બે ગાડીના 980 80 81 82 83 51, 1351 રૂપિયા, 1351 વૃંદાવન.
આનો કેટલો ભાવ? 1351 રૂપિયા સારો માલ.
સાત ગાડી.
સાત ગાહડી છે આગળ.
11 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 27, 48, 50, 11, 51, 52, 53, 54, 56, 58, 59, 60, 65, 60, 75, 80, 90, 1300, 1200 રૂપિયા. 1, 1, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 75, 80, 90, 15, 1395 રૂપિયા ગણે.
1395 રૂપિયા.
ચાર ક્યાંથી ને આવે?
સારો માલ.
મૂકો ભાઈ મૂકો.
આ ચાર, એક, બે, ત્રણ ને અહીંયા સુધી 1400 રૂપિયા.
મૂકો 1350. 1400 કરો. એમ કરો.
1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70, 71, 72, 73, 1473 રૂપિયા વૃંદાવન.
1473. હવે 6 ગાહડી આવશે.
આ છ ગાડી.
વીક ક્વોલિટી છે.
950 રૂપિયા પાકા છે. છ ગાડી છે, 950.
કાકા થઈ ગયા સાહેબ.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 95 રૂપિયા. 995 દ્વારકાધીશ.
995.
હવે એક આવે
995.
દ્વારકાધીશ. આના હજાર, હજાર, હજાર. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 1011 રૂપિયા. એક વાર, બે વાર, 1011, 1012, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 33 રૂપિયા દ્વારકાધીશ. 1033.
1033.
હવે આ પાંચ
પાકા પાકા.
55, 56, 58, 60, 65, 60, 68, 70, 75, 80, 15, 1200, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 23, 25, 30, 1231, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 15, 1300, 1300 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 13, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75. આ એનું જ હાલે. 78, 79, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 1400, 1400 રૂપિયા. આ જો એને જ લીધું ગણે.
1400 રૂપિયા પૂરા.
હવે બે.
બધા જ પીક સાહેબ.
હે
હા, 900 પાકા સાહેબ.
આના 980.
હા હા. રાજુભાઈ ને પૂછો, મારે ના 25માં લખાવો.
950 કરતા.
હા, એ કરાવો.
50 રૂપિયા, 951, 951.
હવે 5.
951.
આને પણ ખુલ્લા રાજુભાઈ ને.
51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 1000, 1000, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 1012 રૂપિયા.
1012.
ત્રણ.
ત્રણ ગાડી, સારો માલ છે, સુપર ક્વોલિટી.
1425, 50, 75, 81, 81 રૂપિયા, 1481, 82, 1482 રૂપિયા, વૃંદાવન.
1482.
હવે આ બે.
સારો માલ.
બે ના 900, 900 રૂપિયા પાકા છે બે ગાંહડી. 900 રૂપિયા એક વાર, બે વાર, 900 રૂપિયા સી કે. આના 970, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 91, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 1000, 1000, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 1020 રૂપિયા દ્વારકાધીશ.
1020.
મૂકો 850.
850, 850 રૂપિયા સિક્કે.
હવે 8.
એ રાજુ, આ ડાયો કે નહીં? 8 ના 9 70.
અમે ખુલ્લી છે ન્યા આવું.
70.
950 રાખો છો.
50, 50 પાકા. હાલો, 950 રૂપિયા પાકા છે. 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 976 રૂપિયા. 976, એક વાર, બે વાર, 976, 77, 78, 79, 80, 81, 89, 90, 90 રૂપિયા, 990.
990.
8 હતી, હવે 100.
છ ગાહડીને આગળ લાઈવ હરાજી છે, સારો માલ છે.
1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 1315 રૂપિયા અંબુજા.
1315.
1315. હવે આ ત્રણ, હાલો ભાઈ, આના કયો 1100 પાકા, 1100 રૂપિયા, 1100 રૂપિયા. લખો એમાં ગોપાલ કોટન.
1100 રૂપિયા પૂરા.
હા, નહીં, કોઈ દી નહીં.
સાત ગાહડી છે.
રાજુભાઈ એમ જ બે પાંચ 10 પોટલા હોય એટલે અંબુ ન હોય.
અશોકભાઈ.
1051 પાકા પાકા, 1051, 52.
આને તો થાય જ ને, આ તો ધોળું આ ભલાઈ જશું.
75, 1100, 1100 રૂપિયા એક વાર, બે વાર.
મારા ભાઈને પૂછજો.
1100 પૂરા.